હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આરજી ટ્રાવેલિંગ બ્લોગમાં આપણું સ્વાગત છે અને શોર્ટ ટાઈમમાં કંઈક નવું આવી રહ્યું છે આપણી ચેનલની અંદર. અને comedy કોન્સેપ્ટ જો તમને ગમતા હોય અને અમારા જે ક્રિએટરો અમને તમને ગમતા હોય તો આપણે કંઈક લઈ આવશું. પૂરબભાઈ,
લઈ આવશું નવું કંઈક લઈ આવશું, comedy લઈ આવશું, મજા આવશે તમને. પાંચેક મિનિટની comedy, આખો કોન્સેપ્ટ દસ મિનિટ જેમ મજા આવે. પહેલાં આપણે પાંચ મિનિટથી ચાલુ કરશું, પછી માણસોને મજા આવે તો પછી આપણે કંઈક વધારશું નવું નવું, બરોબર ને?
તો હવે તમે શું ક્રિએટર
છે મારી પાસે, છે મારી પાસે, છે આર્યું માઇક છે.
બનવા માંગી રહ્યા છો? છે માઇક છે ને? હા, મેં કીધું છે એટલે એટલે આવું આવતું રહેશે.
જો આવું કંઈક કંઈક નવું આવશે
અને અમારી સાથે આપણા મિત્ર પણ છે, ઉપલેટાથી જે બિલોંગ કરી રહ્યા છે.
એટલે
તમે શું ક્રિએટર બનવા માંગી રહ્યા છો?
પૂરબભાઈની હારે હવે અમે દોડણા દોડીએ છીએ ધીરે ધીરે જે થાય.
ગમે ચાલશે, ગમે
એટલે ઘોડો દોડાવવાનો?
ઘોડો દોડાવી દેવો છે નહીં,
દોડાવો તો ઘોડો છે, પણ દોડે તો થાય.
ઘોડે તો થાય, બાકી ઘોડો દોડવાનો છે એ પાક્કું છે, પણ ક્યાં દોડાવવો છે એ કઈ નક્કી નહીં.
દોડાવી દે પણ હે ને
તમે સજેશન કરો મને. શોર્ટ ટાઈમમાં શું આવે છે?
ઘણું નવું આવશે.
તમારી આગળ તો છે ને
હા, ઘણું નવું છે. આર્યું છે, છે આપણી પાસે, જાર્યું છે.
બચો.
છે.
હે રાજભાઈ,
તો મિત્રો પૂરેપૂરો,
હા બોલો બોલો.
બચો બચો.
હા, જો અમારે એક મિત્ર, અમારી એક મોરબીથી અમારે એક મિત્રની ફરમાઈશ છે બીજી, કે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે બચ્ચો, ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી, બચ્ચો બચ્ચો.
હા મોરબી, હા એ આપણે ભેગું. હા હા બચો બચો, હા બચો, ફૂલ બાકાજી કી, એવું જ કંઈક નવું આવશે.
અને બચ્ચો આવી રહ્યો છે અને ઉપલેટાની બજારમાં.
બજારમાં.
અને અમારા બધા જે મિત્રો સર્કલ છે ઉપલેટામાં,
હજી અમારા એક મિત્ર નથી ને ભાઈ, આપણા ઓલા શાહરુખ ખાન, શાહરુખ ખાન મેં હું ના રાજુભાઈ, રાજુભાઈ ઉપલેટાના શાહરુખ ખાન.
કોણ મેં ના શાહરુખ ખાન, રાજુભાઈ, હા રાજુભાઈ બોલે તો સોડા સોપાડા, એ પણ આવી રહ્યા છે આપણા બ્લોગની અંદર.
હા, પાંચ રૂપિયાનો બ્લોકમાં, comedy બ્લોકમાં નવું નવું આવશે, તમે સજેસ્ટ કરજો.
એ તો તમને ખ્યાલ જ છે કે ડુપ્લિકેટ જે જુનિયર જે મેહુના શાહરુખ ખાન ને એની પણ એક નવું નવી comedy આવી રહી છે.
હા, અને કોઈને તમારે પણ કોમેડીમાં વર્ક કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. કોઈ પણને કોઈ પણને સ્ક્રિપ્ટ લખતા આવડતું હોય કે કોઈને કામ કરવું હોય આપણે ભેગું, કે ભાઈ ફ્રી ઓફ છે અત્યારે, ભાઈ ફ્રી ઓફ છે અત્યારે, ફ્રી ઓફ છે પાખડી થોડોક અમને સજેસ્ટ કરજો.
હા, ફૂલ નહીં તો ફૂલ, ફૂલ નહીં તો ફૂલની પાકડી. અમને સજેસ્ટ કરજો, બાકી હું બધું ગાઈડલાઈન કરી લઈશ
હા, અને કોઈને પણ ફેમસ થવું હોય તો અમારે ભેગા જોડાઈ શકે છે, બરોબર ને?
સો ટકા. કોમેડીમાં જો તમે જંપલાવા માંગતા હોય,
કોમેડીમાં જોઈને, હા, અને એવું કોન્સેપ્ટ ઘણા આવશે, ખાલી comedy, પછી સારા સારા એવા શું છે કે આપણે ઓલા શું કહીએ ઘર ઘરાવ કોન્સેપ્ટ છે, comedy છે, તમારે ટ્રાવેલિંગ બ્લોગ છે, ઘણું આવશે.
ઘર ઘરે કોન્સેપ્ટ છે, ટ્રાવેલિંગ બ્લોગ છે,
તમે સબસ્ક્રાઈબ કરો.
ખુદે હસવા માંગતા હોય ને બીજાને હસાવવા માંગતા હોય.
હસાવવા માગતા હોય, તમને ઈચ્છા હોય તો ભાઈ કોન્ટેક્ટ કરજો,
હા, તમારી ઈચ્છા એવી હોય ને તમે એ પૂરી ના કરી શકતા હોય ને તમારે હવે જંપલાવવું છે આ વસ્તુની અંદર,
તો અમારા અમારો કોન્ટેક્ટ કરજો, તો આવી
આવી જાઓ.
welcome Welcome.
જાજો. હા, કોઈ પણ ને એવું નથી કે ભાઈ કોઈ લેડીઝને એવું કરવું હોય કંઈ ન કરે તોય ભાઈ કોન્ટેક્ટ કરજો, તો આપણે હા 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 કોઈ એવો કોન્સેપ્ટ, એવો કોન્સેપ્ટ છે, ખાલી જેન્ટ્સને નથી, એવું કોઈકને ફેમસ થવું હોય તો ભાઈ comedy કોન્સેપ્ટ એ ટાઈપના ઘણા આવે છે, નથી અત્યારે બજારમાં બનતા, ઘણું આવે ઘણા.
હા, લેડીઝ પણ ઇન્વોલ્વ છે આની અંદર. ને જો હમ ઘણા ઘણા ઘણા
અને પાછા કાયદેસર આપણે ઓલા કોઈ નહીં, પારિવારિક ચેનલ
બધા આપણે કોઈને નડતરરૂપ એવા થવા નથી, એવા વિડીયો પણ આપણે આવશે, એકાબીજાને મદદરૂપ થાય એવા પણ વિડીયો આવશે.
નથી. હા, એ પણ વિડીયો ઘણું આવશે એમાં.
અને ઘણા બધા વિડીયોની અંદર તમે સારી દ્રષ્ટિએ ચાલો એ આપણા એવા વિડીયો આવશે.
હા હા,
શું કેવું સાહેબ તમારું?
ફેમિલી સાથે બેસીને હસી શકીને એવા વિડીયો છે આપણા.
હસી શકે એવા વિડીયો હશે.
હા, ફેમિલી એન્જોય, ફેમિલી સાથે તમે બેસીને વિડીયો જોઈ શકો છો.
અમે ગોળ ગોળ ઘુમાવ્યું હતું, પણ બાપુએ સીધું કહી દીધું.
<laughs>
અમે ગોળ ગોળ ઘુમાવ્યું હતું, વિડીયો લાંબો થાય એટલે, પણ બાપુએ સીધું કહી દીધું.
હા, તો તમારે આવી હસી મજાક જોતી હોય આપણી ચેનલની અંદર નવા કોન્સેપ્ટ, તો આપણી ચેનલ લાઈક શેર ફોલો કરતા રહ્યો. અને ઉપલેટાની અંદર જો કોઈ વ્યક્તિ આપણી સાથે કામ કરવા માંગતા હોય તો જરૂરથી ભાઈને કોન્ટેક્ટ કરજો.
અને બહારથી કોન્ટેક્ટ કરે કે બહારથી કોઈને કરવું હોય તોય કોન્ટેક્ટ કરવાનો, બરોબર ને? જેને જે કામ કરવું હોય કે મને મેસેજ કરે કે રાજભાઈને મેસેજ કરે,
અને કોઈ એવા હસી મજાક વાળા
તો
કે હસી મજાક
માણસો,
આવું ક્યાં આવવાનું ક્યાં?
મોબાઈલ નંબર બોલી જાવ ને, આપણું પેજ તો છે જ બેયનું, બોલી જાય, બીજું હોય ને.
જો ઇન્સ્ટાગ્રામ ઉપલેટાની અંદર પેજ ચલાવી રહી છે Upleta food best food,
food best food અને Rajgohilvlogs
એ તો બધાને ખબર જ છે.
કોઈની બોલીમાં ફેરફાર હોય એ હાલે આમાં.
હા, અરે આપણે એવું કઈ નથી, નેચરલ જે મોઢામાં જ નીકળે મજા આવે, ખબર જ
એમને મારી તો બધાને ખબર જ છે.
મોઢામાં નીકળે સારું, મોઢામાં નીકળે બરોબર, પણ સારું લેવાય.
હોય ને. હે, એટલે સારું, એટલે કોઈ અચકાતું હોય તોય આપણે સુધારી દે છે એમ.
હા, એ બરોબર.
અચકાઈ તો આપણે એને હગે
પણ એ સારું ને, અટકાઈ એ કામ આવે.
અચકાય યાર, અમે બધું કોન્સેપ્ટ એને કોમેડીમાં નાખી દે, બરોબર ને?
એ અચકાઈ આપણે કે
હમણાં હમણાં આ ભાઈ એમ જ કહેતા હતા કે હો સિરિયસ કોમેડી નહીં તોય કોમેડી થઈ ગઈ.
ટાટા ટાટા ટાટા.
થઈ જાય, થઈ જાય.
કોમેડી થઈ જાય ને, કેમ ના થાય?
એમ ના, હમણાં તમે સિરિયસ નતા ચા પીતા કે ના સિરિયસ ના, મેં એવું કોમેડી તોય થઈ ગઈ.
હા, તમે કીધું બોન્ટી પીવી, મારે નથી પીવી.
હા, તોય કોમેડી થઈ ગઈ.
બોન્ટી એટલે હું
તમે કીધું સિરિયસ વિડીયો ઉતારવો છે પણ
ચામાં બોર્નવિટા નાખી દે અને બોન્ટી
એનું નામ બોન્ટી. એ કેટલામાં દી?
દસ રૂપિયા.
આપે દસ રૂપિયાની.
એમ?
અને આપણે ઓલું કંઈક નવું ઉપલેટામાં ફૂડ લઈ આવવાના છીએ, એનું કહી દો જાહેરાત કરી, હજી વાર લાગશે.
હા હા મિત્રો, હા વાર છે પણ આવશે મજા.
પણ અમારા એક છે રિલેટિવ, હમણાં ટૂંક સમયમાં ટૂંક સમયમાં ટૂંક સમયમાં આવવાનું છે ફૂડ માટેનું બેસ્ટ લોકેશન માટેનું, તમને મજા આવશે ખાવા પીવામાં.
સાંભળો સાંભળો, તમે સાંભળો સાંભળો,
અને શોર્ટ ટાઈમમાં એટલે છ મહિના કે વર્ષથી વર્ષથી પહેલાં મસ્ત મજાનું ફૂડ આવી રહ્યું છે.
આવે છે શું
આવે છે ઈ, આવે છે ઈ, ઈ આવશે એટલે બધા
ઈ એટલે ઈ ઈલું ઈલું.
નવું કંઈક આવશે મસ્ત મજાનું માણસોને.
આ તો ગેસ થઈ ગયો યાર,
હા,
ઈલું હે
ગેસ થઈ ગયો.
તમને
હાલો એકસો આઠ પીવા જાય,
ગેસ જ થાય ને. તમે આ ઓલું આવશે ને આવશે, કેમ હું આવશે કેમ આમાં?
ઈલું ઈલું ઈ ઈ કરે ઈ ઈ એટલે
મોઢામાં પાણી આવે દે નહીં
હા યાર,
હું
તો ભાઈ ઈલું ઈલું.
ઈલું ઈલું.
તો ભાઈ છે ને નવું મસ્ત મજાનું આવશે અને વિડીયો પણ આવી જાય રાજ ગોહિલ બ્લોગ્સમાં.
તો પણ હું પણ રાહ જોઈ રહ્યો છું.
તો એટલે તો એટલે આવવાનું જ છે ભાઈ, આવવાનું છે,
એટલે ઉપલેટા વાસીઓને પણ તમામ આપણા વિડીયો જોઈ રહ્યા છે એમને પણ કહું છું કે શોર્ટ ટાઈમની અંદર ઉપલેટામાં કંઈક નવું આવી રહ્યું છે.
નવી આવી છે ફૂડ લવર માટે
હજી નામ નથી, કામ નથી, શું આવી રહ્યું છે કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર જોડાયેલા રહેજો.
આવશે ત્યારે
આવશે ત્યારે મજા આવશે.
મજા આવશે.
મજા આવશે, ખબર પડી જશે.
અને આપણા વિડીયોને લાઈક શેર ફોલો કરતા રહેજો. અને આપણી આ comedy ચેનલ સ્ટાર્ટઅપ કરીએ કે ના કરીએ મને કોમેન્ટ જરૂરથી કરજો.
કહેજો. અને કોમેડી ઇન્સ્ટાગ્રામમાં અમારી ગમે છે કે નથી ગમતી કોમેન્ટ કરજો, બરોબર ને?
ઇન્સ્ટાગ્રામમાં તો ઉતારી જ છે ને comedy
હા ભાઈ, એમાં કોમેન્ટ કરજો કે અમે ચેલેન્જ ચાલુ કરી કે નહીં એમ.
ઇન્સ્ટાગ્રામમાં comedy છે,
કરવાની જ ને, આપણા મિત્રો આપણી સાથે બધા છે જ.
હા બસ એમ. હા હા છે, જોડાયેલા જ છે, એમાં કાંઈ કેવું ન પડે.
હમ હમ તો કરવાની કેદી
હવે કરવાની હવે કરી જ નાખીએ.
કરવાની જ હોય ને.
હવે પેલા આ બ્લોક નાખી તો ખરા, હું રિસ્પોન્સ આવે છે માણસોનો.
રિસ્પોન્સ આવે એટલે કહી દો કેટલા ટાઈમ પછી વિડીયો આવશે.
બસ બે મહિનાની અંદર સ્ટાર્ટ કરી દઈએ અમે. તમારો રિસ્પોન્સ કેવો છે?
બહુ જાજો ટાઈમ થાય, એની અંદર લેવું પડશે.
લાઈક ભાઈ એ પછી ભાઈ એમ
બે મહિના થોડા હોય
જો
ના, લાઈક શેર ફોલો વધારે
એમ નો હાલે
નહીં, લોકોની કોમેન્ટ આવશે
આવે તો થાય ને. હા ભાઈ, કોમેન્ટ કેટલી
ટાઈમ
તે પછી
આવે એના ઉપર છે ભાઈ.
કે હવે તમે ચાલુ કરો, અમે રાહ જોવી છીએ એમ.
વધીને વધીને બે દિવસની અંદર આપણે સ્ટાર્ટઅપ કરવું પડશે.
હા, એ કેટલી કોમેન્ટ થઈ તો?
મેક્સિમમ લાઈક તો પેલા તો ત્રણસો હોવી જોઈએ લાઈક.
ત્રણસો ને ઓછી કહેવાય. એ તો આપણા ગ્રુપ વાળા કરી દે, ઓછી કહેવાય, વધારે કહેવાનું હોય.
અરે ના ભાઈ, અરે કરી નાખશે કરી નાખશે. એટલે
અમારા અહીંના વિડીયોમાં થઈ જાય છે.
એ આઈના ના સો સો ત્રણસો થઈ જાય છે.
તો કેટલી હજાર કહું, બે હજાર.
હજાર નહીં, પાંચ હજાર હોવી જોઈએ લાઈક.
તો મિત્રો આપણી ચેનલ નવી છે અને આ વિડીયોની ભાઈની ફરમાઈશ એવી છે અને આ ભાઈની પણ ફરમાઈશ એવી છે કે મેક્સિમમ આપણી ચેનલને હજાર લાઈક સુધી પહોંચાડો અને
હા ના, પાંચ હજાર
હજાર તો પહોંચાડો
ના, હજાર તો પહોંચી જાય એમને યાર, એટલું તો નથી યાર આપણો ઉપર કોન્ફિડન્સ.
તો પહોંચે એટલે
પગથિયા ચડવા દો ને યાર, બરોબર.
નહીં નહીં, રાજભાઈ ઉપર કોન્ફિડન્સ છે, હજાર તો એમને એમ થઈ જાય, પાંચ હજાર કરવી પડે ને, હું એમ કહું છું.
એક હજાર તો હજાર લાઈક આવી જશે તો એક વિડીયો આપણે પોસ્ટ કરશું, બરાબર?
હા, પોસ્ટ કરો, હજાર લાઈક આવશે તો કોમેડી વિડીયો ચાર કે પાંચ મિનિટનો આપણે પોસ્ટ કરશું. રેડી?
અરે પૂરેપૂરી મોજ કરાવી દઈએ.
ફૂલ મોજ કરી દે બસ.
હા, અને આ વિડીયોને બને એટલો શેર કરો તમામ ગામડાની અંદર.
હાલો બસ, રાજભાઈ કહી દીધું.
મારા જેટલા ફોલોવર્સ છે બધે જે ગુજરાતની અંદર જોઈ રહ્યા છો તો આપણી ચેનલને લાઈક શેર ફોલો કરતા રહ્યો.
ગુજરાતની બહાર હોય
ઇન્ડિયાની ગુજરાતની બહાર હોય એ પણ ફોલો કરતા હોય તો વિડીયો શેર કરો.
બાકા જીકી જ બોલાવવાની છે હો.
અમારે બાકાજીકી બોલાવવાની અને ઉપલેટા ફૂડ ફ્રેશ ફૂડ નહીં ફોલો કરો,
કાકા જીકી બોલશે.
હા, બધાને ફોલો કરી નાખો.
ભૂલતા નહીં હોય.
આ મને ફોન કરો આ નથી થતા યાર. અને બીજો મિત્રો હું તમને એ કહેતો હતો કે આપણી ચેનલને લાઈક શેર ફોલો કરતા રહ્યો. અને બીજું પ્લસ કે ફૂલ બાકા ચીકી વાળા વિડીયો આવી રહ્યા છે શોર્ટ ટાઈમની અંદર. બચ્ચો બચ્ચો
બચો બચો, કંઈક એના કરતા નવું આવશે,
કંઈક નવું બેઠા બેઠા વિડીયો આપણે જુઓ અને ફૂલ બાકા ચીકી બોલાવો અને ફેમિલી સાથે એન્જોય કરો, મોજ કરો.
મોજ આવશે.
અને આપણી ચેનલને બને એટલો શેર કરો અને આ વિડીયો તમારા ખૂણે ખૂણે મિત્રો સર્કલ સાથે પહોંચાડો.
અમારી ચેનલને કયો, અમારી ચેનલને કયો, અમારી અમારી આપણા ફેમિલીની ઉપલેટા ફૂડ છે, બાપુ રેડી ટુ છે, રાજગોહિલ બ્લોગ છે.
હે અમારી આપણી કે આપણા ફેમિલીની? ઓકે, તો મિત્રો અમારી ચેનલને ફોલો કરતા રહ્યો આરજી ટ્રાવેલિંગ બ્લોગની અંદર. અને મારે ફોન આવી રહ્યા છે અત્યારે લાઈવની અંદર.
એમાં એક એક કહેવાનું હતું હમણાં કે મેં હું ઘણો ટાઈમ પહેલાં મૂવી લાઈનમાં હતો, મેં રાજભાઈ કીધું હતું મૂવી લાઈનમાં હતો, મેં પછી અમુક કારણોસર મૂકી દીધું હતું, એમાં ડેવલપ સારું થયું હતું.
હમ
એ રાજભાઈ મને મળ્યા. રાજભાઈ કે યાર તમને ફાવે તમે ચાલુ કરો ને એ કે, તો એ કે આમ મજા આવશે એ કે. તો રાજભાઈની ફરમાઈશથી આપણે ચાલુ કર્યું હતું. એટલે એમાં મિત્ર એટલે એમાં કંઈ ઘટે કેવું પડે નહીં, બરોબર ને?
સાંભળ્યું તમે શું કીધું એ ભાઈએ?
અમારા ભાઈએ કીધું ચાલુ કરો એમ.
બરાબર. હવે એ ભાઈને ફિલ્મ લાઈનની બોલિવૂડમાં ઘણા બધા શોર્ટ પણ લીધા છે, કામ પણ કરેલું છે બોલિવૂડની અંદર અને અક્ષય કુમારના ફૂલ શોખીન છે.
અમુક શોર્ટ શોર્ટ કામ કર્યા, શોર્ટ શોર્ટ કામ કરેલું છે. હા હા,
તો આપણા આપણી બ્લોગની અંદર એવા કંઈક બ્લોગ લઈ આવશું ભાઈ.
લઈ
અક્ષય કુમારની કોમેડી કરવાની છે ને હવે.
ચાલુ જ છે, જો ફિટનેસ ચાલુ થઈ ગઈ છે. બધાની ફરમાઈશ હતી પેલા, ખબર જ છે,
એ તો કેટલા વાગે હતા? ચાર વાગે ઉઠે છે અક્ષય.
અને બધાને ફરમાઈશની ખબર જ છે. પેલા આપણે બ્લોગમાં હતા એટલે ફિટનેસ કરી ખબર જ છે. હવે પાછું ફિટનેસનું ચાલુ કરી દીધું એટલે ચાર, આપણે સાડા ચારે ઉઠી, એ ચાર વાગે ને આપણે સાડા ચારે
એમ નહીં, અક્ષય કુમાર ચાર વાગે ઉઠે એમ. તો અક્ષય કુમારની comedy પણ આપણે આપણા વિડીયોની અંદર લઈ આવશું.
લઈ આવશી. શોર્ટ ટાઈમમાં બધું આખા એક્સપ્રેશન એ બદલી જાય, બધું નવું થશે.
પણ તમારો મિત્રો આપણો સપોર્ટ જોઈએ છે, સપોર્ટ આપો એટલે આપણે કંઈક નવું નવું કરશું, બરાબર ને સાહેબ?
સરસ,
તો આપણી ચેનલને લાઈક, શેર, ફોલો કરી દો.
કરી દો ફટાફટ.
આપણી ચેનલને લાઈક લાઈક શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરો અને જેટલી બને એટલી શેર કરો.
અને comedy કરજો ભાઈ, કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ ને comedy બે બધું.
હા, comedy નહીં, કોમેન્ટ કરો અને કંઈક નવા તમને જો કોન્સેપ્ટ
comedy તો આપણે કરશું, એ કોમેન્ટ કરજો.
હે એ જ કરવાની.
હા ઓ.
ઓકે, તમને કઈ જો સૂચતું હોય કે આ comedy કંઈક કરો તો અમને સજેસ્ટ પણ કરતા રહેજો.
હા,
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.